હા, ડોશી શિખર ચો જઈએ અને મારે તો પોટલી ઉપાડવા જવાનું કીધું હોય, ભેંસો ને બધે રાર પાડ્યું. અલે, ઘર વાખવાનું તો ભૂલી ગયો હું. એ ડોશીમાં ડોશીમાં ભૂલી તો જવાય છે મારે. બારણા નવા નખાવા પડશે મારે. ડોશી ગયા તો બધું થાય, એના વગર એડાય ના પાવું, આપણે પગલું ભરાય ના, નકર ખંચેરી ના કપાય આપણને. ખેતરમાં જવું પડશે મારે. હા, ડોશી કપાવાળા જઈએ તે તો રોપ કઢાવી હું લેવા જઈએ. હવે એંડા વાળા જવા દે. વાળા હતા તે એંડા તો કોઈ થયા નહીં, પલો મરાવવું પડશે. હા, અરે જો કે ચેટલા અંદર આવી ગયા. અરે ઓહો, કાલ લે આખું હેતર લઈ લે આ તો. હા, ઓહો, આટલું તો અંદર આવી ગયા, હજી કેટલું આવશે? કશું વાંધો નહીં, કોક તો કરવું જ પડશે. આ હજી આટલી પટ્ટી વધી, હજી હવે કરવાનું મારે. કશું વાંધો નહીં, કોક દવા તો કરવી જ પડશે હોવાની. હારું આનું પેલું મારે પા. હા, ચેટલો અંદર આવી ગયો અને ખબર નહીં પડતી આના. આટલું તો અંદર આવી ગયો, હજી કેટલો આવશે? હું તો જોવા ના આવ્યો તો આખું હેતર લઈ જાય ને ખબર જ પડતી નહીં. મારે એનું કોક તો કરવું જ પડશે. આ જોઈએ, આ હું ખરેખર નહીં જોયું તો આ જોને રે ને હેતર લઈ જ લે, મને એટલી તો પાકી ખબર. આ ઈંડા વાયા ઉપર અંદર આવવાને ખબર જ પડતી નહીં, લગી રહી શરમ જ આવતી નહીં. આ કેટલું અંદર આવી ગયો, પણ આને ઘેર જઈને કોક તો કરવું જ પડશે. આને સમજાવો કર તો મારું હારા આ તો કરી જ નાખું જઈ.
વેણ્યા છે, ઈંડા વાય છે, હમણાં જોવા ગયો નહીં. શેડા ગયો તો પણ પેલા માધાના ખેતરમાં પેલું એ થઈ ગયું, શેઠો શેડાઈ ગયો સર. શીખવ હતો તે રણુજા જ્યાં છે તે આપશી તો પાસે બબાલ કરશી મારા ગાત. કોક તો તે બબાલ થઈ હતી મોરી, એ રણુજા જઈને આવશે પાછો, તે પાછી ફેરથી બબાલ થઈ, પણ આપણે છોડવો જ નહીં. લેબડો બધો જાય, છોડવો જ નહીં, મારવો જ છે.
સમજેલો, પણ ડોશી પોટલી ઉપાડીને જતી રહેલી હે. અને પેલા જોને ટ્રેક્ટર જાય એટલી જગ્યાથી અને હવે સાયકલ જવી કાઠી. એ મો કુકડો રે ને મારો ખાવાનું થયો અમે. આ તો આ જઈને મારું જ કુકડા નાના મેં આવતી નહીં હેતર પેલું એ કરતા. આ તો જઈને આલી જ દઉં. મૂર્ખો બે તો હો આલુ જ બહાર આમ જઈને પેલા તો.
હો, આ તો જતો જ રહ્યો, અડ્યા મોરી જતો જ રહ્યો. આ રહ્યો, કોણ હતે?
હું હતે? હે?
એ દોડો હતો.
રાખી રાખી.
ચેઢો માર ચેલો પેલો થઈ ગયો.
એ તમારે હેડવા માટે જ મેં કેવું એ.
ખબર કેમ પડતી નહીં તને?
અરે બે આ તો મેકવા મંડે.
ખબર કેમ પડતી નહીં? તે મેં કુછ કદાચ મારા હેતર કાલ દાડા નહીં હોય. ઉભો ઉભો ઉભો, એ નહીં, કાલ દાડે હું નહીં હોય તો તું હેતર આખું બતાવી લી.
બોલતો નહીં એટલે વળી એ તો નવાઈ જ નહીં.
કોણ આવે નહીં, ખબર કેમ પડતી નહીં?
અરે મેકવાન ના ઉદારું.
અલે ઉભો ઉભો ઉભો.
હા
મારા હારા બિહાર તો દીધો. તો અભર શાંતિ વાત કર. જો તારે હેતર બતાવવું હોય ને તો મને 10 લાખ રૂપિયા આલજે.
એના 10 લાખ રાગે રાગે એમ છે એટલે તો મારું
10 લાખ રૂપિયા આલવા. વાહ, હારો મૂર્ખો તો, પણ થોડું મગજ એ કાફી.
તાર
તારે 10 લાખ રૂપિયા આલ દે, હેતર તું લઈ લે.
ના હું લેવા
હું લઈ લે, હાલ દે કે મારા પૈસાની ખૂટ પડી, મારે પેલો બાયણો નખાવો.
તે નખાય કે
પણ તું પૈસા હેતર લઈ લે, પૈસા આલું તો બધું થઈ જાય.
કશું નહીં મળે તને.
ચમ ના મળે?
મૂર્ખાના લાતા હજી પૈસા 10 લાખ શેરતા શેરતા એમ જવા.
અલે હાલું તો મારે પર કોમ થઈ જાય, મારે ધાબુ ભરવું.
દાબુ મારું લેવા દેવા.
અલે તું હેતર લઈ લે તો મારા પૈસાની ખૂટ રહે હમણાં.
ટ્રેક્ટર નવું લાવીને શેરતું શેરતું બધું એમ જતો રહ્યો.
એટલે હે ને હેતર તો તું લેતો જ ના, નકર માર ખાય. એટલે
હું લાકડી જોઈએ
આ જોયું?
ચોથી લઈને આયા શિખર આવું.
હા, મારખ્યા તો ખરો જ, પણ તણી તો કરા દે. હું કે છે, હું માર ખાવી તારે?
તા સસુંદર જો મોઢું લઈને જોકો ને કામડો
એટલે તારા પેલા કુકડા જેવો પેસો ને જતો જતો ને હમણાં તો જતો રહી હમણાં.
કુકડા કેવો લાગુ હું
તો કુકડા જેવો જ લાગુ તાર.
એટલે તારા હું
મારા કોઈ નહીં, મને હેતર આલ.
એ તો મેં તો આયા તા હેતર લેવા જે હશે જ નહીં લેતા ને લેતા બે હવે તું લેતા ને લેતા જે હશે જ નહીં. ફેરથી આવું તો આપણ તો અધર મેખલી દેવા ડાયરેક્ટ લાગે. બાકી ધાબુ ભરવું મારા માટે ભરવું છે ધાબુ પાછું કે ધાબુ અમારો ધાબુ નહીં. આ ધાબુ સલે ઝીલી ગયો. કોઈ વાંધો ઊંઘવા દે એ તો પાછા તો જઈશ.
મારો આ ગોઠા એવો તો નતો, પાડા જેવો હતો એમ તો. હારથી હું તો નાહી આવ્યો, નકમ પૂરો જ કરી નાખોત મને તો અધર મેકલી દે. હે ઘેર જવા દે. પાડ નાખ્યો મને તો. ગોઠાઈને તો નતો પાવ. હારથી આવતો નકમ ઉપર તો પોકારી જ દેત મને.